જો તિલક નહીં હોય તો ગરબામાં એન્ટ્રી નહીં મળે. આ સ્પષ્ટ સૂચના આપી વડોદરાના ડભોઈથી ધારાસભ્ય શૈલેષ મહેતાએ. ગરબા મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે શૈલેષ મહેતાએ મંચ પરથી સૂચના આપી કે જો કોઈ યુવક તિલક વગરનો દેખાય તો તેને ઉંચકીને બહાર કાઢી નાખો. ડભોઈથી શરૂ થયેલી તિલક પ્રથા સમગ્ર ગુજરાતે અનુસરવી જોઈએ.
કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કાઢો. સ્પષ્ટ કે ભાઈ, અહીંયાથી નિયમ બન્યો હોય, આખું ગુજરાત એને માન આપતું હોય અને આપણે વિના નિયમ બનાવનારા જ માન ના આપીએ તો કેવી રીતે ચાલે?
જો તિલક નહીં હોય તો ગરબામાં એન્ટ્રી નહીં મળે. આ સ્પષ્ટ સૂચના આપી વડોદરાના ડભોઈથી ધારાસભ્ય શૈલેષ મહેતાએ. ગરબા મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે શૈલેષ મહેતાએ મંચ પરથી સૂચના આપી કે જો કોઈ યુવક તિલક વગરનો દેખાય તો તેને ઉંચકીને બહાર કાઢી નાખો. ડભોઈથી શરૂ થયેલી તિલક પ્રથા સમગ્ર ગુજરાતે અનુસરવી જોઈએ.
કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કાઢો. સ્પષ્ટ કે ભાઈ, અહીંયાથી નિયમ બન્યો હોય, આખું ગુજરાત એને માન આપતું હોય અને આપણે વિના નિયમ બનાવનારા જ માન ના આપીએ તો કેવી રીતે ચાલે?